વેણયને વધાવાની વચ મોરે જો, વેણયને વધાવાની વચ મોરે જો,
બોલ, તું દેરું થયું પેલા એમ બોલ.
બહુ ગમસો
તારું નામ બોલ.
ટચ મોરે જો, તમને
બોલ, બોલ, તારું નામ બોલ. મસણી સધી છે, મસણી મેલડી છે, ઉર્વેલ છે કે મસણીઓ વીર છે? બોલ, બોલ, તારું નામ બોલ હેડ. તો મસણીઓ વીર હોય તો વધાવો હાલ મારી માતાના પાટમાં હેડ. હાલ બતાવો. 11. બોલ, ચિયા ગામનો છે, કને મોકલ્યો તને, શું લેવા મોકલ્યો?
શેના માટે મોકલ્યો? હા,
આ શેઠ દહાવાળાથી આ નાકું આવે છે. બોલ, હાલ રૂપાભાઈ હાથમાં વેણ તારું. એટલે જ આ પેઢીમાં તું ઉતરેલો છે વર્ષોથી. આ સુધી તારા ડેરાના વેણનો કદી પાર ના આવ્યો રૂપાભાઈ.
નથી આવ્યો.
આ ડેરું છે આ તમારી પેઢીમાં આ સુધી હેરાન કરનારું પહેલેથી.
હા.
આ રમતરંગા મસણી વીર, મસણી સધી, મસણી મેલડી, આના ભેગી ચુડિયાલ છે, આના ભેગી અખત ઝાપડી ડેરા છે.
હમ.
બરાબર? આ ડેરા તમારું કાવતરું મોટું તમારા બાઈ હાથી વર્ષોથી તમારા બાઈના ગોડા કર્યા કરતો હોય તો બધાને હેરાન કરે આ ડેરું.
કાવતરું મોટું. હમ. હમ. બધું નામ અલગ અલગ કરે.
હા, આ બધાને રમાડા રમે આ ડેરું.
હમ.
આ ત્રણ ભાઈઓને કલમ હાલ ને ભટક્યાના ત્રણ કલમ તારી ને એક કલમ ભગવાનની. હાલ હેડ. બોલ કે હું મસણી સધી માતા છું એવું બોલ. મેલ મૂવી બરબાદ કરી નો છે.
હજુ વહેલા જીતવું હશે. આ જે દિવસ એવા ને એ પોતે તો એવી રીતના જીવે ને.
ખમા ખમા.
ભલે ને.
ત્રણ કલમ એક ને એક કલમ ભગવાનની હાલજે તું હેડ.
એ તો લેબડાવાળી હાથવી આવે. ઓને એટલો દીવો પલાળ્યો તો કોમ આવ્યો.
દીવો તો કરે જ છે રોજ બધા.
એ કરે ને અમે કીધું.
આપણી પૂર્ણારત તો આવે કોમમાં. આપણી માતા તો દીવો કર્યો તો એક દાડો તો લેખે લે.
હાલ કલમ હાલ હેડ તારી. કેમ કલમ હાલ તો કોઠા ભાગ્યો છે. હાલ પાઠમાં હાલ હેડ. શું કરવું છે? રહેવું છે કે જવું છે હવે? તમને પકડનાર જ કોઈ ના મળ્યો આજ સુધી. બોલો, રહેવું છે કે જવું છે? શું કરવું બોલો?
બાકી હાથ પકડી
આ મારા હાથમાં શું બને, કેટલા દોણા બને બોલો. બોલ.
આપણે ડરાવરાય ને.
શું બને, કેટલા દોણા?
હાલ પછી હાથ મૂકવરાવ પાછો.
શું બને, કેટલા દોણા? હા, આ મારા હાથમાં શું બને બોલ.
બતાવો.
વેણ છે કેટલા દોણાનું એ બોલ. બોલ, વેણ કેટલા દોણાનું બોલ.
બોલ.
ના, હા તું બોલ, હા તું બોલ, તારું જે હોય આ દરિયો પર હું અલગ બોલ. ઓય બોલ હેડ, હા તું કહી દે, બોલ.
પેલા લાલજીબેન ટકાજી ચા પીવી ભાઈ? પીવી?
બોલ, દોણા બોલજે, બોલ બોલ. અને તું આ બહારની માતા હોય એના ઝઘડા રૂપિયા આવેલી વર્ષોથી હોય મુખીભાઈ આજે રાવાડા તો કેટલા દોણા તારા? તારી જહુ નહીં છોડે. બોલો, મારી જહુના ચીટિયામાં હવે આવ્યા તો વર્ષો. કેટલા દોણા બોલ, બોલ હેડ, બોલ.
કેટલા પૈસા થતા છે?
કેટલા દોણા તારા? તો માં જહો આ ડેરાથી ઝાલી હોય આ અમારા વર્ષો 50-60 રૂપિયા ડેરાનો ઉકેલ આવતો હોય. ત્રણ ભાઈઓના હાથમાં એક કલમ વાળાના છોકરાના હાથમાં ચાર કલમ, ત્રણ કલમ આ ડેરાની, એક કલમ ભગવાનની.
મેહુલ.
હાલ હેડ ભગતને કીધું ચાલુ કર.
નંબર કોના પડવાના?
અલગ અલગ.
તમારે પીવી હે ચા?
શું ત્રણ વધારવાની વેણ છે?
તમારે પીવી હે?
હે?
તમારે પીવી હે? વો ચા તમારે પીવી હે?
બધાને પાઈ કે કઈ ભાઈ
બધાને પાઈ, અલગ પાઈ. પાઈ ચા બધાને પાઈ.
ઓ માં દઉં. આ દહાવાડાની વાત છે. દહાવાડાનો ઝઘડો હોય, ઉતર્યો હોય અને આ દીકરો આટલું આ છોકરાને પાળે કરતું હોય તો મારી લેબડાવાળી શિકોતર ભેગી રહી અને ત્રણ કલમ એ દેરાણી આલે, એક કલમ ભગવાનની આલે, તો એનો વ્યવહાર જે તારે ગોઠવીને એની માતા જે કરે એ કરે હોય. હાલ હેડ.
એ વગાડે વગાડે સાહિલે.
ભગત, એક ચા હારી બનાવતા છે મોડી જાય. બે કટોરમ લાવજો એમ ચાલે આ રૂપાબીના બાપજીને મારે જાય.
એ બેટા, આ પેલા ચાની કેટલી કને પકડી? એને કે ગરમ કરવા દે ચા. ગરમ છે ને? હા, તો બરાબર. તમે એવું પીઓ સાહિલે આકાશે ચા.
હવે બોલાવો ખરો તો ભગવાન શું કરે? આ ડેરું તો સમજી લો, વર્ષોથી બોલતું તમારે ઘેર કદી આ ડેરું પકડવાનું નહીં બોલતી એમ. હું આ ભાડે ખરા દહાવાડાનું કોક છે એટલે એનો ટાળો કરીને આવું, પણ આવી રીતના કદી આટલું પૂછ્યું નથી યાર.
હા ભાઈ, જેટલું કે હમ નથી નથી.
આ ગોગો ગણો કે આ શિકોતરમાં ગણો ભેગા મેં ચડાયો ને 4 દાડે મેં, બરાબર, બીજી વાર ચડાયો અને આટલું બોલ્યો અને આ એ માતા હાજર થઈ ગઈ.
હમ હમ
આજ એને જવાનો ટેમ આવ્યો સમજી લો, એટલે હાજર થાય. કોઈ બી દેવનો ટેમ આવે એટલે જાગે, એની પળ પાછી છે.
હમ.
એનું જે થતું હોય કરી. આપણે શિકોતરમાંનું દુઃખને પૂછવાનું કે મારે એનું શું કરે, શું આજે જાહે, બરાબર.
હા, બરાબર.
એનો દાગીનો હોય તો દાગીનો, એનું લુગડું હોય તો લુગડું, કે એનો 1.25 રૂપિયો હોય તો 1.25 રૂપિયો, જે કે કરી અને એને વળાઈ દઈએ.
જે હોય જે કે પાલી પાસે
બરાબર. હવે છે તો જાહેર જ છે, એનો પુરાવો લેવા રહેવું નથી.
એ તો છે, એમાં કોઈ નથી હવે.
આપણી માતાનો પુરાવો તમારે જાય ને અમારું સારું થાય એ કરે, બરાબર.
બસ બસ.
આપણે એ રીતના હેડો માતા ભાવે, બરાબર.
એ
તું ડેરું જે આ દુઃખ હાલું હાલ એ ખસીતા રૂપાભાઈના હાથમાં વેણ હાલ ને ઊભું રહે, તારો ન્યાય રૂપોભાઈ કરાવે, બરાબર. એ હેડો લ્યા. હવે મારી લેબડાવાળી શીખો તો કદી ધોવા કર્યો
નરેન્દ્ર.
નરેન્દ્ર, બરાબર. એ માતા ધૂણવા આપવા દે પછી.
એવું લે, તું જેની પકડ.
ના લાવો. સારું, હવે રૂપાભાઈનો વિશ્વાસ કરજે. ના હોય જમીન કરી રૂપાભાઈ મુકાવું હાલ લે. સારું, મારી જમવાનો વિશ્વાસ કરે જણા હે જમવાનો દેવો તો આવતો નહીં પાછું. તારો ન્યાય જમવામાં ચાર વસ્તુ છોડીને કરાવે.
હા.
તો છે તમારો વિશ્વાસ કોઈ ના કરે. તમને તો દુઃખ હાલતું હોય તમારા અંદર બંધાય જ ના. આ જહુમાની બોજુ.
પણ તમને પૂછવું પડે કે
જહુમાં ઊભું રાખે. વ્યવહાર જે થાય જહુમાં
હા, તો કરશે.